Kutch નેશનલ હાઇવે ઓથોરિટીની અણઆવડત તથા કામચોર અને તગડા પગાર ખાઉ અધિકારીઓની બેદરકારીને કારણે નેશનલ હાઇવેના સર્વિસ રોડ એકદમ ખરાબ હાલતમાં છે. કરોડો રૂપિયાના ટેક્સ અને ટોલ ટેક્સ ભરવા છતાં કચ્છના લોકોને હાલાકી ભોગવવી પડે છે ને ભાજપના આગેવાનોના જૂઠા વચનો સાંભળીને સંતોષ માનવું પડે છે. ચૂંટાયેલા પ્રતિનિધિઓ જવાબદારી લેવા તૈયાર નથી. ભચાઉથી ગાંધીધામ પાંત્રીસ કિલોમીટર જવા માટેનું અંતર સતત ટ્રાફિકને કારણે ત્રણસો કિલોમીટર દૂર જતા હોઈએ એટલો વધારે સમય લાગે છે. લોકો સતત પરેશાન છે. લોકોની પરેશાની દૂર કરવા કોઈ સત્તાધારી નેતાગીરી આગળ આવતી નથી. આ બાબતે ભચાઉ શહેર કોંગ્રેસ પ્રમુખ મનજીભાઈ રાઠોડે પોતાની પ્રતિક્રિયા આપી નેશનલ હાઇવે ઓથોરિટી જાગે અથવા પ્રજા જાગે એ બાબતે ટકોર કરી હતી.
મનજીભાઈ રાઠોડ, ભચાઉ શહેર કોંગ્રેસ પ્રમુખ. છેલ્લા લાંબા સમયથી ભચાઉથી ગાંધીધામ જવા માટે જે નેશનલ હાઈવે ઓથોરિટીની બેદરકારી છે, છેલ્લા લગભગ ત્રણથી ચાર મહિનાથી આ પરેશાની લોકો ઝેલી રહ્યા છે. તેમાં ગત ચોમાસામાં જે સર્વિસ રોડોની હાલત હતી, અતિ ખતરનાક હાલત હતી, જેમાં કેટલી કેટલાય અકસ્માતો થયેલા છે. ચોપડવા પાટિયા બાજુમાં હોય કે ચીરી બાજુમાં હોય કે ત્યાં નંદગામ બાજુ હોય, ત્યાંના સર્વિસ રોડ બિલકુલ તૂટેલા છે. તેમાં ચોપડવાનો સર્વિસ રોડ તો બિલકુલ નાબૂદ થઈ ગયો છે ગાડીઓ ચાલી ચાલીને, અને ગાડીઓ આમે એના નિયમિત ટેક્સ ભરતી હોય છે. આ સિવાય નેશનલ હાઈવે ઉપર એટલી ટ્રાફિક જામ રહે છે કે સવારથી કોલેજે જનારા વિદ્યાર્થીઓ અહીંયાથી સવારના બેસીને જાય અને સાંજના રિટર્ન આવે ત્યાં સુધી માંડ બપોરે ગાંધીધામ પહોંચે બે વાગે, ત્યાં સુધી કોલેજ પૂરી થઈ ગઈ હોય, પાછા ત્યાંથી રિટર્ન ઘરે આવે ટ્રાફિકમાં ટ્રાફિકમાં તો સાંજ પડી જાય છે. આવા અનેક વેપારીઓની સાથે બને છે. લોકો એટલા પરેશાન છે, ત્રાહિમામ પોકારી ગયા છે અને ચૂંટાયેલા પદાધિકારીઓ, મંત્રી, તંત્રીને જે કંઈ બને તો એના તાયફાવ કરવામાં, એના નાટક કરવામાં નીકળી પડે. ભારતીય જનતા પાર્ટીને શરમાવવું જોઈએ. એમને ઢાંકણીમાં જે આ પાણી ભરીને ડૂબી મરવું જોઈએ, કારણ કે લોકો, પ્રજા પરેશાન છે. વચ્ચે ટ્રક એસોસિએશનો દ્વારા જે બંધ આપવામાં આવ્યું છતાં ભાજપના એક નેતાને ચૂં કે ચા નથી કરતા. હવે એમને સેનામાં રસ છે જ ખબર નથી પડતી. પ્રજાકીય જે પ્રશ્નો છે, પ્રજાને કનડતી મુસીબતો છે, એ બાબતે તો એ લોકો મજાક બનાવે છે, મોજ મસ્તી કરે છે, પરંતુ લોકોની જે સાચી સમસ્યાઓ છે, ચૂંટાયેલા ધારાસભ્યશ્રીઓ હોય કે મંત્રી હોય કે સાંસદશ્રી હોય, આ તમામને લોકોની જે સમસ્યાઓ છે એ બાબતે જાગૃત બનવું પડે. આ ટેક્સ જે ઉઘરાવો છો તમે ટોલ ઉપર કરોડો રૂપિયાના, અને એ ટોલ પણ વસૂલ થઈ ચૂક્યા છે, છતાં ટોલ ચાલુ છે અને લોકોની પરેશાની વધતી જાય છે ઘટવાને બદલે. આ બાબતે કોંગ્રેસ દ્વારા વારંવાર લેખિત રજૂઆત કરવામાં આવી છે અને છતાં તંત્ર દ્વારા કોઈ પગલાં ભરવામાં આવતા નથી. તંત્ર એટલે કે ધારાસભ્યોને, સંસદ સભ્યોને નિયમિતપણે કંઈક જે કંઈ મળતું હોય અથવા તો એમને પોતાના સંબંધો જાળવવા હોય કે જે કંઈ હોય, પ્રજાના કામમાં ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ નેતાઓને રસ નથી.